હા, ભારતમાલા અહીંયા સાચોરથી ચાલુ થઈ જાય ને એટલે બહુ. હો, અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે, સામે જો પડી, કેમ કે ધીમે ધીમે ટ્રાફિક પાછું જામ થતું ગયું. હો, અત્યારે આપણે નાના એવા ધાબામાં ચા પાણી પીધા, થોડોક નાસ્તો કર્યો, હવે હલીએ. જો કે સોંગ ચાલુ કરી દઈએ, ગીત વગાડ્યા રાખીએ અને ધીમે ધીમે હેલા જઈએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજની સવાર આપણી પાછી પડી ગઈ છે થરાદ. આજે આપણે થરાદ સિટીમાં છીએ. જો, કેમ કે આપણે કાલે રાત્રે બોટાદથી નીકળ્યા હતા રાત્રે 12 વાગે, એટલે આજે અત્યારે 9 વાગ્યા છે. 9 વાગે આપણે થરાદ પૂગ્યા, ચા પાણી નાસ્તો કર્યો અને આજની આપણી શરૂઆત પાછી નવા વિડીયોની થાય છે. જો જે ટ્રીપ છે બોટાદથી લઈને પંજાબ અબોહર. આ વખતે પાછા આપણે માલ્ટા ભરવા જ જઈએ છીએ અને સંતા ખાલી કેરેટ ભરી લીધા છે અને રિટર્નમાં હવે જોઈએ ક્યારે આપણે ત્યાંથી નીકળીએ છીએ. આ વખતે ત્યાં રિટર્નમાં ઓલી વખતે તો અડધી રાતે નીકળી ગયા હતા, એટલે કાંઈ અંદરનું બતાવ્યું નહોતું. પણ આ વખતે આપણે જે જગ્યાએ ભરવા જઈએ ત્યાં આખો દિવસ રોકાવાનું છે ને ત્યાંનું તમને આ વખતે બતાવશું. અને જો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબને ફોલો કરી દેજો. તો ચાલો આપણે ટ્રીપ ચાલુ કરીએ. અત્યારમાં હા, આપણે એક આ ગિમ્બલ લીધેલું છે. અત્યારે આપણે જનક હોટલ પાસે યાર્ડ પાસે એક નાસ્તાની દુકાન હતી ને આપણે ત્યાં અત્યારે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા. હવે નાસ્તો કરીને આપણે હાલીએ સાચોર. જો કે સાચોર જોઈને આપણને 1થી 1.5 કલાકનું તો ઓછામાં ઓછું એવડું તો આપણને ટ્રાફિક નડવાનું જ છે, કેમ કે ત્યાં અત્યારે રોડનું કામ ચાલુ છે ને એટલે. તો અત્યારે આપણે ભારતમાલા ચડી ગયા છીએ, જે આ ભારતમાલા થરાદથી લઈને સાચોર લગી જ બન્યો છે, ત્યાં લગી જ હાલે છે. પછી પાછું સાચોરથી આપણે હેઠે ઉતરીને ટ્રાફિકમાં થઈને આમ ગુડ્ડુમાલાની રામજીકી ગોળ ને બાગોળા થઈને પાછો ભારતમાલા ચડાવશું.
હા, ભારતમાલા અહીંયા સાચોરથી ચાલુ થઈ જાય ને એટલે બહુ મજા આવે. પણ અત્યારે અહીંયા કામ ચાલુ છે આગળ રસ્તામાં, એટલે અહીંથી ચાલુ છે નહીં. અત્યારે આપણે સાચોર પૂગવા આવ્યા છીએ. ભારતમાલા પાસ કરીને આગળ આવશે સાચોર સિટી. તો અહીંથી ચાલુ થઈ જાય ને એટલે બહુ મજા આવે. હજી અત્યારે ચાલુ છે નહીં, કેમ કે સામે આગળ ઉપર છે ને બંધ કરેલું છે. તો અત્યારે આપણે આરટીઓ બોર્ડર પાસ કરી લીધી સાચોર, રાજસ્થાનની અંદર આવી ગયા ગુજરાતમાંથી. હવે ટ્રાફિક ધીમે ધીમે ચાલુ થઈ જશે. પહેલાં તો અહીંયા આગળ ઓલી દુકાનો આવે ને, જ્યાં રસ્તા અને રાંધવા અને તાલપત્રીની મળે, ત્યાં છે ને આગળ એક બોનટ ઉપર આગળ કપડું લાગે ને એવું કપડું મળે ને તો લેવું છે, કેમ કે રાત્રે બહુ ટાઈટ પડે છે, પછી પવન નીચે પગમાં બહુ આવે છે. એટલે જોઈએ તો ત્યાં મળે તો લઈ લઈએ. અહીંથી રામજી કી ગોળ છે 46 કિલોમીટર. તો અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે સામે જો પડી, કેમ કે આપણે અહીંયા કાપડ બનાવવા ઊભી રાખી છે. કાપડ બની જાય પછી આગળ લગાડીને પછી હાલતા થઈ જાય, કેમ કે રાત્રે છે ને બહુ પગમાં ટાઈટ હોય છે. ટાઈટ ન હોય ને એના માટે બનાવવાનું છે, બનાવીને નીકળી જાય. આગળની દુકાને બને છે કાપડ.
હમે આપણું કાપડ બને છે. ફૂલ ધૂળની ડમરી ઉડાડે છે ગાડીઓવાળા. એમ કે અત્યારે આ રોડનું કામ ચાલુ છે ને, એટલે થોડોક સાચરમાં અત્યારે એવો જ હાલ રહેવાનો. હાલો, અત્યારે તો અહીંયા તો ટ્રાફિક ઓછું છે, પણ હમણાં આગળ જઈને પાછું થોડુંક ટ્રાફિક વધી જશે. હાલો, ધીમે ધીમે હાલ્યા જઈએ અને બાગોળા 12, 12:30 બાગોળા પૂગી જાઉં. પછી બાગોળાથી ભારતમાલા ચડાવીને આયલા જવું, એટલે આપણે અંદાજે રાત્રે 1થી 1:30 વાગે અબોહર પૂગી જાવું. આમ નામ એક ધારી ગાડી હાકીએ તો ઊભા રહેતા રહેતા જઈએ, બહુ હોલ્ટ કરશું ને તો બહુ વાર લાગી જાય. એટલે હવે બહુ ઓછા હોલ્ટ કરવાના છે, તાકી ગાડી થોડીક હાલે અને ટાઈમે ત્યાં પૂગીને રાત્રે સૂઈ જઈએ. એટલે સવારે કાલે ગાડી ભરાય ને ભરીને પછી જોઈએ કાલે કેટલા વાગે નીકળીએ છીએ. ધીમે ધીમે ટ્રાફિક પાછું જામ થતું ગયું. 10થી 15 મિનિટ જતી રહી. 10થી 15 મિનિટથી આપણે ટ્રાફિકમાં છીએ. હા, ધીમે ધીમે હાલે છે. એનું કારણ છે કે આ જે રસ્તો રહ્યો ને, એમણે એવા ખાડા આવવાના છે ને, અહીંયા બહુ મોટા મોટા ખાડા પડી ગયા છે. જે બહુ ઓવર હાઈટવાળી ગાડી હોય ને તો સીધી પલટી જ મારી જાય. જે આપણે પાછલા વિડીયોમાં એક ગાડી અહીંયા પલટી મારી ગઈ હતી, એ રીતે બહુ પલટી મારી જાય છે, કેમ કે રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે.
1 કલાક ને 10 મિનિટ થઈ ટ્રાફિકમાં. ટ્રાફિકમાંથી નીકળવામાં 1 કલાક ને 10 મિનિટ વહી ગઈ. અત્યારે આપણે ટ્રાફિકની બહાર નીકળ્યા છીએ અને ધીમે ધીમે હેલા જાય. હવે 11:30, 11:45 તો થવા આવ્યા, એટલે હવે એવો વિચાર છે કે ભાગ્યોદય હોટલમાં જમી લઈએ. ભાગ્યોદયમાં જમીન પછી ત્યાંથી આગળ નીકળીએ, એટલે સાંજ લગી ઉપાધિ નહીં. તો અત્યારે આપણે રામજી કી ગોળવાળા રસ્તા ઉપર ચડી ગયા છીએ. ભાગ્યોદયમાં 5થી 10 મિનિટ ઊભા રહ્યા, કેમ કે ફૂલ ટ્રાફિક હતું ને વારો આવે એમ હતો નહીં જમવાનો. કેમ કે આજે મિલિટરીની જો આ બધી ગાડીઓ હાલી આવે ને, એ બધાનો જમવાનો હોલ્ટ ત્યાં એ હોટલમાં થયો હતો, એટલે જમવાનો વારો આવે એવું હતું નહીં. એટલે આપણે ચા પાણી પીધા, ચા પાણી પીને તરત ત્યાંથી નીકળી ગયા. વાગ્યા અત્યારે 12:20 થઈ છે. તો અત્યારે આપણે બાગવાડાથી 7 કિલોમીટર આગા છીએ. 7 કિલોમીટર હાલીએ ને એટલે આવી જાય તરત ભારતમાલા હાઈવે, જામનગર અમૃતસર એક્સપ્રેસવે. અત્યારે વાગ્યા 2.
વાગ્યાને ધીમા ધીમા હેલા જાય છે, કેમ કે તડકો થોડોક અત્યારે લાગે છે રાજસ્થાનમાં. અત્યારે લગી ટાઈટ લાગતી હતી, હવે તડકો લાગે છે. અને આગળ કાપડ મરાવ્યું ને એટલે હવે કંઈક મજા આવે છે, નકર પહેલાં મજા બહુ ઓછી આવતી હતી. તો એ તમે જુઓ, રાજસ્થાન દિવસે ગરમ થઈ જ જાય આ રેતી. નાના છોકરાઓ ખુશ થઈ ગયા વિડીયો ઉતાર્યો એમાં. 2:23 આપણે ભારતમાલા રોડ ચડી ગયા. હવે ધીમે ધીમે હેલા જઈએ. રાત્રે અત્યારે 2 વાગે ચડ્યા છીએ એટલે રાત્રે 10ક વાગે આજુબાજુ આપણે સામેની સાઈડ ઉતરશું. હા, અંદાજે ટાઈમ કહું છું, કેમ કે ખાસ તો ખબર નહીં, પણ રાતે 10થી 11 વાગ્યા લગીમાં આપણે સામેની સાઈડ ઉતરી જાશું. અને ત્યાંથી ઉતરીને આપણે સુરતગઢ ને સુરતગઢથી ગંગાનગર અને ત્યાંથી અબોહર. અબોહર પૂગતા રાતે 2-3 વાગે, 2 વાગી જશે. અહીંથી 2:30 વાગે ચડ્યા ને એટલે ત્યાં 2:30 વાગે આપણે પૂગશું. 12 કલાકે હવે આપણે ત્યાં પહોંચી જશું.
અત્યારે આપણે નાના એવા ધાબામાં ચા પાણી પીધા, થોડોક નાસ્તો કર્યો. હવે હજી આપણી ગાડી બાજુ અને ગાડી લઈને નીકળીએ પાછા ગંગાનગર બાજુ. અત્યારે ચાર ગાડીઓ પડી છે, આગળ ટેન્કર પડ્યું એ આપણે કચ્છનું છે. ચા પાણી પીધા, હવે કંઈક માઇન્ડ ફ્રેશ થયું, કેમ કે 5 વાગે ચા પાણી ન પીએ ને તો મજા જ ન આવે. અત્યારે વાગ્યા છે 5:30 અને તમે જોઈ લ્યો રાજસ્થાન, તો મસ્ત વ્યૂ આવે છે ને ભારતમાલાનો. આ ટ્રેલર વાળા છે ને ઊભા ન રહીએ, એ એક ને એક સ્પીડ પકડીને હાલ્યા જાય. આપણે ગુજરાતીઓને એવું છે, 100 કિલોમીટર હાલે ને બ્રેક મારી દે, ચા પાણી પી લે. જોકે હમણાંથી હું આમની જેમ થઈ ગયો હું, એક ધરો હાઈકે જ જાઉં, જ્યારે મન થાય ને ઊભું રહેવાનું ત્યારે જ ઊભી રાખું. ઓશિયા 59 કિલોમીટર છે, પછી આવશે બિકાનેર. તો હાલ્યા જઈએ બિકાનેર, અહીંથી 150 ઉપર હશે. હા, આપણે કીધું હતું એમ કે સાંજે 10 વાગે આપણે ઓલી ઘરે હેઠા ઉતરશું અને રાત્રે 2-2:30 વાગે આપણે પહોંચી જશું ગંગાનગર અબોહર.
આ વખતે આપણે હાવ એકલા છીએ ને, થોડોક ક્યારેક ક્યારેક કંટાળો આવ્યા રાખે. તો કે સોંગ ચાલુ કરી દઈએ, ગીત વગાડ્યા રાખીએ અને ધીમે ધીમે હાલ્યા જઈએ. આજ તો આપણે કાલ રાતે નીકળ્યા ને ત્યારના હજી આપણે આમ નામ છીએ, હજી હોતા નથી. આજ જોઈએ, આજે રાતે 2 વાગે પૂગી જાય ને એટલે ત્યાં જઈને હુઈ જ જવું છે અને એ આખી રાત આરામ કરવો છે શાંતિથી. પછી ત્યાંથી પાછો નીકળશું એટલે આપણે છેક બોટાદ લગી પાછી આપણે જાગવાનું જ છે, ઉજાગરા કરવાના જ છે. જોકે અત્યારે આ 24 કલાકમાં એને આપણે ઠેકાણું પૂગી જાય ને એટલે બહુ વાંધો નથી આવતો. કેમ કે 24 કલાક તો નહીં, પણ રાતે આપણે નીકળ્યા હતા વહેલા છે, તો આમાં પૂગવાનો એવું હોય કે રાતે થોડેક કલાક દોઢ કલાક એને આપણે આરામ કરી લીધો હતો. તો કે નીંદર તો નથી આવી, પણ હોટલે બધા રવાતું કરવામાં ત્યાં પગ મોકળા કરી લીધા હતા બેઠા બેઠા, અને ઘડીક આડો પડી ગયો હતો ખાટલે. પછી પાછા આપણા ગાડી હાંકવા માંડ્યા હતા, બે ત્રણ ભાઈબંધ હતા ને તો ઘડીક વાતો કરવા બેસી ગયા હતા. અત્યારે આપણે હેરા જઈએ છીએ ને જો અહીંના વ્યૂ કેવા મસ્ત આવે છે ને, એક નંબર આવે છે ને. એના વ્યૂ ચેક કરો. આવું લોકેશન છે ભાઈ રાજસ્થાનનું. ઘટે તો જિંદગી ઘટે, પણ રાજસ્થાનમાં કાંઈ ઘટતું નથી. અત્યારે આપણે બિકાનેર પહોંચી ગયા છીએ. બિકાનેર એટલે આપણે ભારતમાલામાં જે બિકાનેર વટી ગયા છીએ ને હવે આપણે 100 કિલોમીટર હાલશું ને એટલે આપણે ઉતરી જવાનું આવશે પલ્લુથી અર્જનસર બાજુ, અર્જનસરથી સુરતગઢ ને સુરતગઢથી ગંગાનગર. અત્યારે વાગ્યા છે 9:30, એટલે 10:30 કલાક 2 કલાક જેવું થાય, કેમ કે આપણે હાવ શાંતિથી આવ્યા. હવે અહીંયા ઘડીક વાર આરામ કરીએ અને પછી નીકળીએ આગળ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.